નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જેટકો વિશે વાત કરવાના છીએ, કેમ કે જેટકોની અંદર છે તે એપ્રેન્ટિસની સરસ મજાની ભરતી આવેલી છે, તેના વિશે આજના આ વિડીયોમાં તમામ વાત કરવાના છીએ. તો જે મિત્રોએ હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મિત્રો, તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના રોજ છે તે આ બધા લેટર આવવાનું ચાલુ થઈ ગયું હતું. તમે પણ જો એપ્રેન્ટિસ કરવા માગો છો તો તમે રોજગાર કચેરીમાં નામ નોંધાવી શકો છો અને તમારે પણ આ રીતના લેટર આવી જશે. ત્યારબાદ તમે એપ્રેન્ટિસ છે તે કરી શકો છો. અહીંયા તમને વિષયની અંદર આપેલું છે કે મુખ્યમંત્રી એપ્રેન્ટિસ યોજના અંતર્ગત એપ્રેન્ટિસ લાઇનમેનની ભરતી કરવા અંગે. તો આ ભરતી કરવા અંગે છે તમારે આ લેટર આવશે. હવે આ ભરતી ક્યારે છે તેની પણ અહીંયા તમને તારીખ આપેલી છે. અહીંયા તમે તારીખ જોઈ શકો છો, સોળ નવ બે હજાર પચીસના રોજ આ ભરતી મેળાનું આયોજન કરેલું છે, સોળ નવ બે હજાર પચીસના રોજ. અને મિત્રો, આ જે આયોજન કરેલું છે તે સુરેન્દ્રનગર જિલ્લા માટે છે. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર, સુરેન્દ્રનગર સર્કલની અંદર જે પણ મિત્રો આવે છે તે બધા આ એપ્રેન્ટિસ કરી શકે છે. જેટકોની અંદર છે તે અલગ અલગ ડિવિઝનની અંદર અલગ અલગ ભરતીઓ થતી રહેતી હોય છે, એટલે આપણે રોજગાર કચેરીએ છે તે નામ નોંધાવવું જરૂરી છે. જે મિત્રોને નથી ખબર કે કઈ રીતે નોંધવું જોઈએ તો તે આપણે યુટ્યુબ ચેનલની અંદર આપણે વિડીયો મૂકેલો જ છે, તમે એ રીતે પ્રોસેસ કરી અને તમારું ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ મિત્રો, તમને અહીંયા ઘણા બધા ડોક્યુમેન્ટ પણ સાથે લઈ જવાના કીધા છે, તે પણ એક વખત બધા ડોક્યુમેન્ટ જોઈ લેજો, તે પણ તમારા માટે છે તે ઉપયોગી છે. અહીંયા શાળા છોડ્યાનું શાળા છોડ્યા અંગેનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એસએસસી પરીક્ષાનું સર્ટિફિકેટ તમારે જોશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતમાં જે પણ હોય તે તમારે રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ આઈટીઆઈ વાયરમેન electrician જે કરેલું હોય તેના સર્ટિફિકેટ, ત્યારબાદ જાતિ અંગેનું પ્રમાણપત્ર છે, ત્યારબાદ આધાર કાર્ડની નકલ અને બેંક પાસબુકની નકલ, પાન કાર્ડની નકલ, આ બધું તમારે સાથે લઈ જવાનું રહેશે. ત્યારબાદ પાસપોર્ટ સાઇઝના ફોટાઓ પણ તમારે સાથે લઈ જવાના રહેશે. અને તમારે જે લેટર આવશે તેની અંદર નીચે તમને છે તે ભરતી મેળાનું સ્થળ પણ આપેલું હશે. તો જે મિત્રોને આ પ્રકારના લેટર નથી આવતા તે મિત્રો છે તે તમારી રોજગાર કચેરીએ જઈ અને તમે નામ નોંધણી કરી શકો છો. બાકી કાંઈ તમારો પ્રશ્ન હોય તો તમે કમેન્ટની અંદર જણાવી શકો છો. તો મિત્રો, આજનો આ વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક જરૂર કરી દેજો. જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ.